અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રે એક પૌરાણિક મકાન થયું ધરાશય. પૌરાણિક મકાન ધરાશયી થતા વૃદ્ધ મકાન માલિક મકાનના કાટમાળમાં ફસાયા હતા. બનાવની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કઢાયા હતા. કાટમાળમાં દબાયેલ વૃદ્ધને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ સ્થાનિક તંત્રને થતાં વહીવટી તંત્રની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી. ઇજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જતા સારવાર મળે પહેલા જ વૃદ્ધનું નિપજ્યું હતું. મૌલિક દોશી, GA News, Amreli.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશયી થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશયી થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક 108ને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.